હા, મારું રોયલ ફની બોય, હા.
લે હેડ, ખાઈ લે હેડ, જે રોધાન થઈ ગયું છે. મારે ખાવું છે પણ હું થોડી સાર બાર વાઢ્યા પછી ખાઉં. લે હેડ, તાર કાઢું. એ હું થયું વળી? લે હેડ ખાઈ લે. અલે હું થયું તને? કઈ થયું? તાર બાપુ બોલ્યા? લે હેડ કા બાપ, ખાઈ લે હેડ, ફટાફટ ઊભો થા. અલે ઊભો થા, ખાઈ લે હેડ, ઊભો થા. હું થયું લે? તાર કોઈ વસ્તુ કૂટી? રૂપાળી ઘોડી કરી છે, રૂપાળી બેન્ડ વાજો કર્યો છું, સાઈનાથનો તો બેન્ડ કર્યો છું, મધુરપુરનો એટલો મસ્ત બેન્ડ કર્યો છું. આટલામાં કોઈને બેન્ડ લાયા નહીં એવા તો બેન્ડ કર્યો છું ને, હજી હું ખૂટે છે તારો? તાર બાપો બોલે એમ કહું. હલે તાર બાપો બોલ્યા? મારા આવા પેટમાં બિલાડા બોલશે. કે ભાઈ હું એ ખાઈને પછી સાલ લેવા જઉં હવે. ના ના, શું ગયા તા ડોહા?
આ પોણી વારસ હતી, ગવામાં હોશ કરવા ગયો તું. શું બનાવ્યું ખાવાનું?
મગનું શાક ને રોટલી ને ભાત.
હાલે તે ખાઈ લીધું બે હોય?
શાથી ખાધું? આયા ખાવા ઊભો થતો નહીં.
સમ હું થયું પાહુ એને?
શી કરવું થયું છે? આ પમદાર તો અરે કાલ પમદાર તો વાર ઘોડા ઘોડી પર બેહવાના છે, રિહીન બેઠા, શું કરવાનું?
એટલે એવું થયું કોઈ તને? તાર કા બાયરી કોઈ બોલી? તારા હારો બોલ્યા
એ બધો શોનો આમ આવે વચ્ચે.
તો તને બસ સમ રીહોણો છે?
શી કર
ઓ મારા લાલ, ઓ મારા લાલ, સમ રીહોણો કે? હા, અરે હું તો કશું બોલ્યો ને, હું તો સા પીને તરત ખેતરમાં ગયો છું.
તે જ નતા બોલ્યા ડોહા? તો આનો હાનો ટાણો સળ્યો વળી.
ગોરી ની ગમતી તને કે ગોરી બદલી દઉં, ના ગમાતો બેન્ડમાં તું ના ગમતો તે બદલી દઉં.
બાયડી ના ગમતી વાત કે બદલી નાખી.
તાર બાયરી કોઈ બોલી ફોનમાં?
તો તાને પછી હું થયું છે તો કે
મુઢા મગ ભર્યા છું, એ બોલે તો એ રહી જાય હમણાં.
તાને ગોમમાં તો હમણાં માથે હગું થયું છે છોકરા ને પૈણી જા. ગોમમાં પેલા પલ્યાન છોકરો બધા કુવાડા રે, તારો તો મેર પડી ગયો. હારું કર કે ખામ ખબર પડતી નહીં.
મારા પેલું જોવો ને ફેટા ફેટા બોધવાના
શું જોવા?
ઓહો
એ કટા ખરા કટા તલવાર
અલ્યા એ તો આપણા ઘરમાં તલવારો ને ફેટાને તો બધું પડ્યું છે મારા બાપા વખતનું બધું.
ના એ નહીં, નવ લઈ આલો તલવારના ફેટા. મારા ભાઈ આવી મારા બાથી.
અલ્યા છોકરા મારે મારે તો ભા ખોટા ખર્ચા કરવા નહીં આપડે. અને આપડે ઘરમાં પડ્યું છે અને મથી બધા વેચવા પૈસા લઈને વીઘો કરવાનો છે. કા વિહોનો છે
હવ જૂનું લઈ આલો, જૂનું લઈ આલો, લગનમાં નવ લઈ આલો ફેટા તલવાર.
ઓહો, મારો છોકરો એકલા એક છે, દેવું તો કાલે ભરાશે.
તારમાં
એટલે એના માટે આ ડોશી રીહોનો છે ફેટો માટે.
ઓવર ફેટા લઈ આલો.
ઓહો
હા તલવાર દસ બાર જોગજી તલવારો.
અમારે શું જવાનું કે છે લેવા માટે? આ લોકો કરીએ.
હા તલવાર
હું છે તખાજી, કેવી વિવાહની કેવી તૈયારીઓ થાય છું?
એ આવો પૈસા ભાઈ આવો આવો. વિવોની એમ કંકુતરી બંકુતરી સપાઈ દીધી બરાબર.
આ લઈ જાય.
અને બે ચાર જણ હગવાન થોડી બાકી છે.
પતી જઈ કાલ નહીં પમદાર તો પછી જોન જાય ને.
હવ
પણ હજી કલર બલર નું ચમ બધું કોઈ કોઈ શણગાર્યું નહીં.
કલર તો એ તો પછી કઈ કર્યું.
કોઈને રાતે રાત કોમ લેવાનું થતું
રાતી રાતી પટાઈ દો ને કે અમે કાલ નહીં પમદાર તો અમે રાતી ઊંઘીને ઉઠ્યા ને તો દાડો આવ્યો.
એમને ચાર પાંચ મજૂરા બના કે એક હંગાત પતી જાય.
હા તો ચાલે બરોબર.
હા અરે તો કો હવારો ના બેહર્યા પૈસા રીહોના છે અમાર તાણી.
ચાલ શું કરવા પેટો ને તલવાર શું કરવું છે તારે તે?
પેટન તલવાર દેખ.
જમ જમ મારા તમ ના જો લગનમાં
પણ એ તો તારા માટે તાર બાપો લાયા તો હજી કે નહીં લાયા?
ના એ
અરે પૈસા ભાઈ ઘરનું બધું પડી રહ્યું છે યાર, તલવારો ને બધું એ.
નવી જોવો તો તમારા પેટા મારા બસ.
તે આમાં એક તલવાર લે મારા ઘેર પડી હું આલું અત્યારે.
ના
આ તો કે મારા ભાઈ બનો આપવાના છે કે ફેટા બોધવાના દસ જણા
બાથી આવી છે મારા બે ભૂણા આવી મુંબઈથી ને બધા ગોલનગરથી બધા.
એવું છે?
તાલ
ઓહો તે એમાં તો હેડો કે મારા હંગાતી હું હાલ તમારે હો લેવી છે ને બસો લેવી છે તો એ લઈ આલું ફેટા ને બધું એ.
શું કે શું
શોખણ
મેં હો ના
હેલો
ઈ એટલે લોબન પડે
લોબેણ પડે પણ તમને સસ્તું ને વ્યાજબી ભાવે મળશે.
વસ્તુ ચેવી હશે
ડોશી કે છે
વસ્તુ ખાલી તમે જોઈને પૈસા આલવાના, પેલા એમને પૈસા નહીં આલવાના. વસ્તુ જોવાનું તમને
ડોહા? મેહોણા તો મેહોણા વાના માટે ઠેઠ શોય ને શોય પક્યા છે, સુરત થી લુગડા લાયો છે તો મેહોણા નહીં જવાય ફેટા માટે. તમે હું એક ને એક છોકરો છો, આટલી કંજૂસી કરો છો, સાથી બધી જવાન છે તમાર.
હાર તે રહો પૈસા ભાઈ તમે કહેતા હો તો લાવી દઈએ બસ ખુશ કતું
હા ખુશ લાવી દે છે.
પણ ડોહા હા
અને જાઓ.
હોભળો કે કાલ સવારે તૈયાર થો તો જી હેડો.
એસટીઓ તો
ના કાની હાલ હેડો તારી
પણ આમાં શાંતિ રાખો, હજી મારે ખાવાનું છે લે.
નહીં તાર લગનમાં કોણી કહો મારા તારા ગાડી તા પે ઉતી ખાતો
હોભળો મારી વાત હોભળો ટકાજી, હાલ જવું હોય ને તો હું ગામમાં જઈને પેલા મારા ભાઈ બનશે ગાડી વાળો બરોબર, તો એને હું લઈને આવું એટલે કે તમે ખાઈ લો.
હમ ઓહો હાર તે હારો એમ કરજો હેડો.
તૈન તૈન ખાઈ લે. તમારે ખાવાનું હોય ગોધરા ને હું સીધો ઘેર ગાડી લઈને આવું,
આ તો અમે ગોદરાઈ જઈએ ઘેર
હાર તો લેતા આવો.
એટલે જે ભાડું થાય હાલ દેજો પણ.
અરે આલી દો હેરો ને હેરો ને ખટકો
હા, એટલે ચોખવટ
બે પછી હું આમ કું આમ લે હેડ હવે
રાખો તમે ખાલી.
હા કમ્પ્લીટ હાજી.
ખાઈ લે હેડા.
હાર ખાઈ લે હેડો, હું આવું હેડો. હો
હા પશાભા હારું કર્યું ને કા તો અમાર જબ્બરી હાકણો આ તો ગોળી ઉપર કૂદ એવું રિયાય.
અરે ઈમો ના ના ગોળી ઉપર નહીં, આપણે ગોળી કુદાડવાની, ગોળી ઉપર એને નહીં કુદાડવાનો.
ખાવ નહીં હેડા કે
અરે બસ હવે ખટકો રાખો.
ના ના હું તો ખાઈ ના, હું ફુલેવરનું શાક ને એ બધું ખાઈને જાય, હું ગાડી લઈને આવું હેડો.
થોડું મગનું શાક કરી છે રોટલી કરીએ.
હો આ તો હું ગામમાં જતો તો હું કીધું આ કીધું કેવી તૈયારીઓ ચાલુ, એટલે કીધું પૂછવા દે.
હા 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 હારું કર્યું આયા તે
હા લેડો તો એ ખાઈ લે, હું આવું હેડો. હા
એમાં ફુલેવર જેવા છે.
અલ્યા નાગજી,
હા પછામાં કોઈ એને એવું કરા
હું કરું છું? તમે વર્ધી બરધી તો જ્યો નહીં કુ?
ના, આજ તો સારું છે, વર્ધી જ નહીં.
હા મેહોણ આપવું હતી.
તાન શું કરવા જવાનું છે?
અલ્યા અમારે પેલા તકોભાઈ ખરા કે યોન છોકરો ડોમરો કાલ લઈને પમદાર જોન જાય છે કે તે મારા બેટાની યોન રિહોણો છે, ફેટા લાવવા છું થોડા અને તરવાલો લાવવી છું, એને ભાઈ બનો આવું છું તે એ રિહોણો છે.
હા. હમ હા. હમ તે કેટલા જણા છે?
અમે જો કે બે ને ત્રણ ચાર જણો,
ચાર જણા. પણ ભાડું હજાર રૂપિયા થા.
હજાર રૂપિયા કશો વાંધો નહીં, એ તો ધણી ના હાલવાનું, મારે તો હાલવાનું.
હલાવજો પાછા તમે પહાડ રહી.
હું એ તો કહું પણ થોડું વ્યાજબી કરજે ભાઈ,
એટલે વ્યાજબી જ કીધી યાર પછી ભાઈ તમારે.
એમ નહીં થોડું વ્યાજબી કરજે ભાઈ.
હા હેડો, એ તો કરશે.
એટલે વિવાહ છું એટલે બધા હા બધા લૂંટ લૂંટ ના કરાય યાર.
હા હા હેડો, લેવડો તા.
હા લે હેડજે હેડજે જવા દે હેડ.
ડોશી આટલા રે ફોન કરો હું.
ના ના એ તો આવશી ગાડી લેવા જશે એટલે આવશી તો ખરા જ કા.
હા મને તો થાક લાગ્યો ડો.
અને પછી કઉ છું કોઈ રિહાતો ના કોઈ લેવા જો
હવે રહ્યા બે દાડા.
હા કમ્પ્લીટ ના રહ્યો.
તાણી. અને ડોશી તા પેલો ફઈ આવવાનો છે ને રહ્યો કે આવજો કે અમારો વિવાહ છે કે પછી પેલા વખતે નતો આવ્યો મની મતો.
ઓહો આવશી જ કશો જોઈને
રાતે રાખી પો પેલું એક લાઈ પકડો. મામા ગરબા ગરબા.
કશો વાંધો નહીં, એ તો બધું ગોઠવીએ છે.
હા
એ જઈને કોઈ રિહાતો ના પછી.
એ હું બધું જોઈએ બધું પાકડી તારા બધું જોઈએ.
ઓવે હા હા એ તો કયો તાર મન ગમે ને તું તાર બધું લઈ લેજે બરાબર ને ડોશી?
હા
હા હે
ગાડી આવી ગાડી આવી ગાડી આવી.
વતન મરાઈડો.
એ વાહ પૈસા બે વાળી દો.
હા તકા ભાઈ હજાર રૂપિયા ભાડું કે છોકરું
હા અરે ભલા આદમી વ્યાજબી કરજો કે થોડું યાર,
વ્યાજબી કર કે ભાઈ નાખજી.
વ્યાજબી.
એ તો કરશે હેડો, વ્યાજબી
હા
અરે બધો
વ્યાજબી કરશે.
સો રૂપિયા ઓછા લેજો યાર.
હા હેડો. હા
હા
લેવડો બે.
ઉતરો તખાજી.
અરે ખોટો તો બરાબર આદમી.
અલ્યા અંદરથી ખોલો કે યાર, લ્યો.
હા.
અને છોકરાને મોય પૂરતી દીધો કુ.
ઓહો.
હા
હા, શું આ ગુસ્સા છે બાપા?
હા, સીધો આગો છે હોય થઈને આપણે સીધા બજારમાંથી સીધો ડાયરેક્ટ હોય આવ્યો.
હા,
તો આગો આ રહી ઉપર જો, આ જો ઓમ
વાહ બાપા, શું છોકરા?
આ ત્રીજા માળે છે.
બંદા કલેક્શન જો, જોયું?
ઓહો, ઉપર.
હા લે હડો, ઉપર છે ત્રીજા મારી.
લેડ
હા
આ ડોહા, હું તો હેડી નહીં જાઉં ત્રીજા માળું દી
હા, ઓ નહીં, એક તો પૈસા ભાઈ આમાં
ભાભી, ત્રીજા મારે હેડી નહીં જવાનું, આગળ લિફ્ટ છે, એમાં લિફ્ટમાં બેસી સીધું અંદર જવાનું છે.
લીપ તાઈ ગોઠવી છે.
લિફ્ટમાં.
ઓહો, પગથિયાં નહીં ચડવાનો, આપણે ચિંતા નહીં.
ઓહો, તો કોઈ વાંધો નહીં,
હેડો ડ્રાઈવર,
લે હેડ.
ઉપર જાનો આગળ લઈ ગયા
હેડો તમે હંગાતી. ઓહો ઓય ઓય ઓય, ઓહો જમા.
આ રે રે રે, સિવિલમાં બેઠી હતી હું.
હા લેડો હેડો, આટલી હેડો.
હા, સિવિલમાં બેઠી હતી.
અને સાબરી બે ગયો.
હા, જાવડી જાવડી. એ ત્રીજો નંબર જોજો.
ઓહો,
આ રહ્યો, આ રહ્યો બીજો.
અરે બીજો,
બીજો નંબર નતો કીધો.
હા, એટલે આર્યું ગ્રાઉન્ડ ફ્લોર આવે.
ત્રીજો નંબર કીધો તો
ઓહો,
ત્રીજો.
કયો
ઈ
ઠંડી લાગે
વાયરો
હુ
છે,
ઠંડી એમ.
હુ
ઠંડી લાગે.
ભાભી તમે હું
હા, પેટમાં વાયરું વાયરું પી ગયું.
લે તખાભાઈ, બૂટ બૂટ બહાર કાઢો, હેડો જુઓ.
હા એ હા
બોલો શેઠ, મજામાં?
બસ મજા મજા મજા.
બસ તાન. આ અમારા તખાભાઈ ના છોકરાના હે ને કાલે પમદાર ઝોન જાય છે, બરોબર?
હા
હકડું રા, હકડું રા, જ્યાં તે અડે
માં હું જોઉં છું.
હા, હું લેવા મારે છે.
જોવા દ્યો કે છોકરાને જોવા દ્યો કે જો આ મને જોન જાય છે કાલ લઈને પમદાર ત્યાં મહિના ભાઈ બનો આવવાના છું મુંબઈ થી ને અમદાવાદ થી બધા.
બરોબર. હા હા હા, બરોબર બરોબર
તે કી તરવાલો જોઉં છું ને થોડા પેલા ફેટા આવા તમે બોધ્યા ને એવા ફેટા જોઉં છું.
બરોબર બરોબર બરોબર
હું કહું હેડો ભાઈ આપણે કીધું લઈ જઈએ ઓમ બંનામો. હું તો ઘણી વાર તમારા જોડે ના લઈ ગયો તાણ બધું.
બરોબર બરોબર. હા, તમે તો લઈ ગયો છો.
જો તખાજી, તમારે જે ગમે એ આમાંથી ઉઠાવો, તમારે જે ગમે તમે તાર પેલા નક્કી કરો કે મારે હું લેવું છે, પછી આપણે ભાવતાલ કરીએ.
હા બરાબર.
શું કેવું?
હા, કશો વાંધો નહીં, ભાવ તારો.
જોઈ લો.
એ તો ભાઈ છોકરો કે ખરું બધું. હા છોકરો કે ખરું.
હા જો આ જોયા,
ઈ ના ઓમાં એ પેલા ભાઈ ને ઉભો રહેવા દે.
હા
આ જોયા, આ હોનાની મગમાળા ખાલી પહેરાવો છોકરાને તો વિવાહમાં દેખાય આમ.
હા અરે કરજો.
ડોહા ભલે લાખ રૂપિયાનો ખર્ચો થાય પણ કરી જ દી આજ તો.
હા હા હા
હા
આ ગાડીઓ બતાવ, આ જે છોકરો કે ને બતાવો ભાઈ બધું તમે તાર.
હવે અમારે ડોશી બધાને બતાવો.
એ માં કેવું ચાલે?
તાર શેરવાની શી કલરની આ?
પણ પહેરી તો જો.
ઉભો રહે એમનેમ તો પ્યાર.
તું બતાવજે ને બતાવજે.
ઓહો રૂપીયો
હા
એ કાબર ચિત્રાને ખબર નહીં પડે, બતાય.
કટકો.
પેલા પેલા માં.
હા બહુ મસ્ત લાગુ જો. હા
એ કટર બટર છે ભાઈ,
આ રેન કટર,
હા હા કટર.
કટર કટર.
એની કટર લઈ લ્યો, તમારે જે ગમે જો.
વાહ,
અસલ હોના જેવી છે ને લે ભાઈ, બતાવજે હું ચેક કરું.
હા આ ટોપ છો.
એ બાર ના કાઢે વગાડે તું કોકને.
બહાર ના કાઢે, બહાર ના કાઢે, કોકનો વગાડે જ લોસો મારે. અત્યારે શું જવાનું દવાખાન બાપ?
ઓહો
એક તારા ને એક મારા.
હાઉ.
તમારે શું પૈણવું છે હવે?
હા એક તો તારી માં વધારે પ્રિય કરે છે.
તમારે શું પૈણવું છે?
ટકા ભાઈ આ જોજો ગાડીઓ તમારે એની પાઘડી ઉતારજો.
હા એ લગાવ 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 ભાઈ લગાવ.
આમ વેવાઈ આમ લાગવા જવું ટનાટન કે ના વેવાઈ શું
હા કપૂર લાગે છે.
લાગી હારી.
કેવી લાગે જો.
ઓહો ડોહા ડોહા આમ જોજો, હું જોઉં જબરા લાગો છો ને ડોહા.
ઉભા રહે, એક તરવા લાવજો.
અરે લ્યો કા હોના જેવી
અરે પણ એ તો મુહૂર્ત નહીં, વેવાઈ શું મોટી જો.
એવું
લ્યો આ ઉભા રહેજો આમ, આ લઈ
હા
લાલ પંજી લ્યો ડોહા, જબરી લાગે લ્યો.
આમ ઉભા રહો, થોડા હેડો.
હા કમ્પ્લીટ લાગે છે.
પણ આ તો છોકરાને જલવાની, મારીઓ જલવાની યાર.
વેવાઈ ના હાથમાં હોય.
ઓય એ પેલું પેલું મંગરિયું વરતાવો
હા હા
પછી આ હાસુ આ ડોહો માર નાખોય આ ઉઈ હોય ચો
રે. આ
મંગુ મંગુ અમારા છોકરાનો વિવાહ કરો તો પછી બખાડો ના કરો, અમે રાજી ખુશી કરો જે કરો એ.
મંગળીઓ ફરવાનો છું હાલ.
વસ્તુ લાગ્યું પૈસા ભાઈ હારું જવા બધું.
છે ને આપણા કોમમાં કદી ખોમી ના હોય તખા ભાઈ.
હા
જો ગામમાં ગમે તેના વિવાહ હોય ને તો હું એકણ વસ્તુ બધું મારા કોમમાં લઈ જઉં.
પૈસા ભાઈ ડોશીઓ પાઘડીઓ ના આવ ના
ડુસ્યન તો અમે પૂછવું પડે, ડુસ્યન કોઈ આવે
નીચે ના આવે.
ડોસીઓને આપણે સાફા બોધ્યા લે વરઘોડા માટે.
સાફા બધે.
એવું પણ આમાં તો ઓઢવાનું આટલા ઉદીન છો સાફા બધે પછી.
હા એ વાત સાચી તો પછી.
એ તો લાજ કાઢવાની ખરી.
હા તો એટલે આ તો બધું હું આદમીઓનું જ છે બધું.
હા
પણ હું ખોટી આવી તાન લ્યો.
ફેરો ફેરો મારો.
એ પછી ભાઈ પેલો ઉતરાજો છોકરા નાનું ગમે.
આર્યો ભાઈ
આયો નવરંગી
ઓહો ઓહો
ઉતારજે, લઈ લે લઈ લે, તમે તાર જે જોઈતું હોય લ્યો તમે તાર.
નવરંગી ગમે.
ડોહા
બરોબર બરોબર. આ ટેબલ ઉપર મેલીને
બોલો
ઉભા રહો, ઉભા રહો, ધડક પદરવા ના થા, શાંતિ રાખ. એ તો કાઢેલ છી, આપણે ના અડાય. તને હું કીધું તું ક્યાંથી
તરવાલ જી પસંદ કરી ગયો.
આ રહીને લઈ જવાની.
આ એક લેવાની કે પછી કેટલી?
એ એક મારો તો એક જાવરીનું તાર છોકરા બધું. હા આવો છો.
માં જો
પહેરી જો પહેરી જો.
ઉપર
તમે એ સાફો રવા દો, એ સાફો તમને નેનો પડશે, એના કરતા હું એનાથી સારા સાફા તમને બતાવું.
હા બરાબર બરાબર, લ્યો સૌથી સારું.
કરું કરું કરું.
તમારા દુકાનમાં સારી ક્વોલિટી હોય બતાવો.
એ બતાવ, એ જો તું અડે નહીં.
આ બધા
બોલ,
ના નહીં પાડી
બોધવાના સાફા છે,
આ બધા બોધવાના બરાબર.
બધા સાથે સાથ કલર આવશે, અંદર ડિઝાઇન સારી છે, બરોબર.
હા હા તકાજી જોવા કે એવું ફરફર કરવા જોવા કે તમારા છોકરા માટે?
અરે મને તો સરસ લાગી ગયો.
તાએ આમ ખોટું આલી દીધું. આ તો આખા મુરતિયા થઈ ગયા છે, લઈ લેજો.
લાવજો લાવ, બસ પેલા જોઈ લ્યો. આ છોકરાનું કરો,
જો આ બીજી ડિઝાઇન.
છોકરાને ગમે રાખો પેલા.
કેટલા લેવાના શું કયો?
કેટલા લેવાના છોકરા?
પછી કોઈ મેચિંગમાં સાફા જોતા હોય તો આ આમાં બધા કલર હશે, બધા કલરમાં મેચિંગમાં સાફા મળી જશે તમને.
દસ દસ.
શેરવાનીનું મેચિંગ કરવું હોય તો
બરાબર.
શેરવાની તો બરોબર, પણ ઓના જે ભાઈબંધો આપવાના હું એટલે દસ લેવાના શું?
બરોબર બરોબર.
આ બધા અલગ અલગ કલર આવશે.
જેવા કલર જોવું એવા તમને મળી જશે. અને વરઘોડા માટે જોનૈયાને બધવા માટે ભાડામાં મળી જશે, વેચાણમાં મળી જશે. અને મારો માણસ તો અહીં બોધિયાલ છે તમને સાફા.
ઓહો હો લ્યો.
ઓહો, તે કોમ કરા કે ડોહા વેસાતા કરતા ભાડાથી કરી દે.
હા તો સરસ કરી તાની આઈને બોધી ગયો તો.
ઈવન એના ભાઈબંધોને ભાડાથી કરી દો અને તમારે બેન પોતાના લઈ લ્યો તો ગમે તે લગનમાં પહેરવા થાય.
હા એમ કરો,
હા હા મારે તો બરાબર છે, પાઘડી હારી તૈયાર.
તૈયાર આ લઈ લ્યો કે તૈયાર લીધા કરતી.
હવ
ઝબક જીવડા વાળી લઈ લો, આવી ટીલડીઓ વાળી લઈ લો.
આ આમ પાછળ આમ પેલું સોગું નીકળે
તો એક હારી કરો મારે.
અને એક આ લઈ લ્યો.
પછી એક આ ડિઝાઇન નવી આવી છે, આ બધા
હવ
જો
કલર બધા કલર મળી જશે ઓમાં.
ઓહો
જોઈ લ્યો,
જબરું લાયા છો, સરસ દુકાન સારી.
હા
તું મારે કે હો ડોમરા, શાંતિ રાખ. તને કીધું તું ઘેરથી
અરે ડોશી કલર તો જો ખાલી, કલર તો જો ખાલી.
મસ્ત નો ના કોઈ ટોપો ટોપો મસ્ત ના આપણે
ઓ ચોપ સુપર.
પછી ભાઈ મને ગમ્યું હો, તમે આ દુકાન લાયા મને ગમ્યું ગમ્યું.
ગમ્યું ને? બસ
મહેસાણામાં મને દુકાન આની ગમી હો.
તમાર બાજુ તમારા હગાવાલા કોઈ હોય તો પાછા હોય લઈને આવવાનું.
હા હા એ તો અમાર
હા એ તો વ્યાજ બી કરશી. તમે તાર જો ભાઈ ડોમરાનો તમારા છોકરાનો ને તમારે બે ફેટા ખાલી લઈ લો વેચાતા, અને બીજા તો આપણો ભાઈને ઓર્ડર આલી દઈએ તે તો બોધી ઘટશી.
હમ આરો કલર રાખો બીજો મારા પાવ.
વરઘોડામાં જેટલા માણસ થતા હોય એટલા ખાલી અમને હોય લખાઈ દેવાના અને ડિઝાઇન કહી દેવાની કયા કલરના સાફા જોવું છે.
હા
બરાબર.
અમારા માણસ તો આવીને સાફા બોધી જશે દરેક.
હા હા
બરાબર બરાબર, કશો વાંધો નહીં.
ડોહા આપણે તો આ એ લઈ લે બેટી ચોટાડવા,
હા
ઓ ઘેર ઓ જોવા આવું જોવા.
આપણા ઘેર જોવા આવું આવું જોવા ડોહા
તો તમે એક આ લઈ લ્યો, ઓ
હા રહી
આવો આયા.
તમારા ઘરમાં આમ શોભ છે, કલર વાગશે ને ઘરનો એટલે આમ શોભ છે કમ્પ્લીટ.
બરાબર. બે થી લગાડી હોય તો નહીં.
જબરું લાગે.
હા બેથી
હા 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 આ કલરમાં આ મસ્તી છે પેલા આગળ એ બધા
ઓવો ડોહા
એ મુરત્યા ના
સરસ છે. ઓહો
પછી તમારે કોઈ રમેણ હોય, અંદર ભુવાજી માટે પાઘડી જોઈતી હોય તો લાલ પાઘડી, વ્હાઈટ પાઘડી, બધી પાઘડી આપણે ત્યાં મળી જશે.
ઓહો હો,
હા, જો આ રમેણમાં આપણે કોઈને
આ રમેણમાં કોઈ
ભેટ આલવી હે ને?
ભેટ આલીએ ને. હા,
હા, અસલ અસલ
કોઈને ભેટ આલવી હોય, ભુવાજીને રમેણમાં પહેરાવી હોય તો આ
ના ના બરોબર છે, એ તો વાત
બરાબર બરાબર.
લાલ પાઘડી, વ્હાઈટ પાઘડી, બધી પાઘડી આપણે ત્યાં મળી રહેશે આવી.
સાચી. બરાબર બરાબર બરાબર.
જબરું રાખે છે ના કર ડોહા, નવું નવું.
તારે બીજું કોઈ લેવાનું?
ના, બરાબર.
જો
તરવાલો છે એટલી કે કેતો તો કે બોલે તરવાલો આપણો ભાડા મળશી.
હા
તલવાર ભાડે મળી જશે ને વેચવાણે મળી જશે. તમારે
એટલે શું કરવી તકાભાઈ, તમારે ભાડા લેવી શું પછી વેચાણ તરીકે લેવી? આમ તો ભાડા લે તો સારું, આપણે જે દાડા અવસર પટી જાય એના બીજા દાડા આપણે પાછી આલી
ઓ
બીજા દાડો જમા કરાવી જવાની તમારે.
જવાની.
પાછી તો લેજી કે.
હા, લઈ લે.
હા, પાછી લઈ લેશું તમે તાર. હો,
એટલે ભાડું છે એક તરવાલનું,
ડોહા
તલવારનું ભાડું અગિયારસો રૂપિયા લઈએ છીએ, પણ તમારો ઓળખીતા છે એટલે કરી દેશું ભાવમાં, એ તો વાંધો નહીં.
હા હા હા.
એક તરવાલના અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા ભાડું.
બરાબર.
કશો તો નહીં, અમને તો વસ્તુ ગમે છે એટલે અમે તો પૈસા હું નહીં જોઈએ.
પછી એક આર્યો રાખો, એક આર્યો, બે અમારા છોકરા બેવાના,
હા
હા
બરાબર?
બરાબર.
ભાઈ તાર પાઘડી લઈ લે.
હા, લઈ લઈએ.
એના તો એ પૈસા પર મેલજો થાક હકણું રહેતું નહીં.
આ લેવાનું છે, લ્યો.
ઓહો, અરે
હા બોલો, બીજું શું કે કયો?
પછી એને ભાઈ બનો માટે ફેટા કહેતો હતો
એ તો આપણો ઓર્ડર આલ દેવાનું.
એ તો નોંધાઈ દેવા.
તો બરાબર.
તમારે બે લીધા બેવાના.
હા, થઈ ગયા મારે તો.
પછી આ સાફા ઉપર તમારે કલગી બોધવા માટે જોશે ને,
ઓહો ઓહો,
ઓ કલગી તો જોશે જ કે આપણો કલગી જોવો.
ડોહા મસ્ત અંશ પેલા રેશા વાળી, ધોળા રેશા વાળી જો. અરે મોટી ડોહા,
આઈ જો લ્યો, જે કલગી જોતી જે ગમે.
તમારે જે કલરની જે કલગી જેવી જોવો એવી મળી જશે બધી.
ભાઈ છોકરા તારા પહેરવાનું છે જો.
આ અરે માં, એમાં તો
હો હો,
તું બહાર શેમ કાઢી મોય મેલ દે.
કમ્પ્લીટ આવ્યા
કબૂતર ના હા પેસો જેવી પંખી હો હારી.
લાય બગડી જાય.
હા કમ્પ્લીટ.
એ જેમાં શોભતી હોય એમાં શોભાય, આપણે પહેરવી હોય તો કઢાય. આશીર્વાદ કર.
હા, એટલે જે જે જોતું એ લઈ લ્યો. પછી એમ ના કહેતો કે ઘેર જઈને મને આયર્યું ના લઈ આલ્યું, પેલું ના લઈ આલ્યું.
હા
જો આ રાજા મહારાજા જેવી મોટી કલગી જુઓ તો તમારે.
હા જો મોટી લેવી છે.
હતા. હા
હો હો હો. અરે છોકરો આ તો કે બધું કે હો હો.
એ તો બસ
હા હો, પછી માપમાં નજીક હતી બિલ બનશે એવું કાઠું.
હા હા
ઓહો જે
એ હો બંધુ, મને કશો વાંધો નહીં. એક ના એક્શન તઈ તો ડોહા.
હા હા, તે જોતું લઈ લે.
અરે મોટી કલગી લઈ લો માર શિયાળો લે. માર માર છોકરો મહારાજા છે.
હા તે એ રે રાખ.
હા
હા, આયરી લઈ લે ડોલા, આયરી મોટી લઈ લે આપણો.
હા, મોટી આખો રે.
હા તે એરી લે
હા, મોટી રાખો
આ હા
લે આયરી રાખો ભાઈ, બરોબર. બોલો બીજું આના પછી કોઈ આવશે?
બીજું માળા લીધી તમે
ઓ અરે
માળા તો લીધી લીધી લીધી.
ફેરવાની? હા,
ડોહા.
એ ઓનાથી કોઈ હારી કોઈ
ના, એ બધી હારામાં હારી માળાઓ બધી.
આ નહીં, ઓનાથી કોઈ ક્વોલિટી આ પેલી
આ જોવા કેટલી મસ્ત,
ના, ક્વોલિટી બધી જ, બધા કલર મળી જશે એમાં તમારે જે કલર જો.
હા, ભારે મય છે ડોશી, ભારે મય છે.
કેટલી મસ્ત તલવારો જોજો. આ આ જોજો, આમ કાઢી આ જો આ જબરી તલવારો હન.
જોયું જોયું મેં.
તકાભાઈ હું તો હું કઉ છું ખબર, મને ડ્રાઈવર બેન તો કોઈ લઈ આલી જ ના તમે.
હા હા, અરે જે લેવો લઈ લ્યો તે તાર તમારે.
હા
ભાઈ ડ્રાઈવર અમાય કે
આવો લઈ લ્યો.
તારા જે જોઈતું એ લેજે, પાછું શરમ ના રહે તું.
વિવો પોક્યો ને પોક્યો ઠેઠ.
ઓ પોચ પછી આમ તો આમ તાર તને ગમે એ લેજે પાછું, એમ ના કહેતો કે મને ના લઈ આલી.
અરે
હા, તમે ફેટો લઈ લે તો ચિંતા જ નહીં આપડે.
વેવાઈની તો એન્ટ્રી પર છે મારી તો નહીં ડોમા.
હા, હોય પછી
હું લેવું છું તારે?
સેવા મલકોય શું આ ગળા તો ઘેર જઈને એવો પાળવો છે ને,
આપડે
ફેટો લેવો તારે?
લાલ સોળ કરી નાખવો છે.
તો અમે ફેટો હાલો, આ ડ્રાઈવર નો ફેટો હાલો અને એક મને હાલજે.
હાલ દો, કશો કશો વાંધો નહીં. બંને ઓમાંથી ચાલુ કલર અલગ અલગ આવે.
હા, ઈમોથી જ હાલજે મને, બરાબર?
બરોબર,
બે ફેટા હાલજે
જો બે અલગ અલગ કલરના.
બસ.
હમ
બોલો બીજું તકાભાઈ,
ડોમરા તું ઉતાર ભોય નકર તારી.
જોવા દે, જોવા દે ડોશી, જોવા દે.
પણ ડોહા એરિયા બતાવશી કે આપણે ના ચડી જવાય. જો ડોહા, નવા વેરાયટી નું ફેટો,
બોલો બીજું કયો.
ઓહો,
નવા વેરાયટી.
તમારે પાસે ભોણિયો ને ભોણિયો ને એનો ની પાઘડીઓ લેવી હોય તો શું પાછી જો.
કોઈ નેનો છોકરો હોય તમારે તો એના માટે આ નેની પાઘડી અને એની મોજડી.
હા જો, અને એની અને એના મોજડી.
લઈ લે કે આપણી ફઈની ભોણીઓ માટે લઈ લે કે ભોણીઓ.
ડોહા મન થઈ રહી
અરે તારે લે, તું એ લઈ લે તે.
અને તખાભાઈ,
તો ઓમ કરીને ઓઢું પાછું હો.
હા,
આપણું મુરત્યા ને મોજડી,
ઓ ના બોલી.
મોજડી નહીં મુરત્યા નહીં.
ના, મુરતિયાની મોજડી આપણને નહીં રાખતા.
હા હા,
એ તો પછી પછી ચપ્પલની દુકાનમાં મળે.
એવું
હા, આ તો નહીં એનો છોકરો
હોવ.
માં લેવું અરે ઓ બરાબર.
ચેટલી કટારોથી મોટી તલવાર લે બધા.
આ તારો બાપલો તલવાર રાખ્યા ને એટલે સમજી લાગો કે વરઘોડો પૂરો જોન ઘેર જઈને આવી જાવ પાછી.
હા, તારા પૈણવા જાવું એ જરૂર નહીં, એ ઈવન મોકલજે પૈણવા.
હા,
મળી.
આયા આ તો તમારો પેલો તમારે સોળી ભોણિયા માટે લઈ લ્યો, મોજડી લેવી હોય તમારી.
હા રેડો, હવે બિલ બનાવ કરો. હવ ના ડોહા,
બનાવો હેડો, બનાવ બનાવ,
બધું પાછું હોય.
બનાવ બનાવ.
લાવો આ બાજુ હેડો,
અરે ચાર મેલો, એ ચાર, હા એ ચાર.
લાવો આ બાજુ હેડો, લાવો
અને આ રાપામાં ફઈની ભોણી માટે આ મોજડી. ભાઈ કલગી લીધી તારા?
હા ઓલે દી.
કટાર. હા, કટાર મેલો.
લે.
આગળ જતો તું.
બનાવો હેડો, બિલ બનાવો છે.
બિલ બનાવી દીધું. પિસ્તાળીસો રૂપિયા થયા તમારા બધા. અને મોજડી ફ્રીમાં આપી તમને.
આ મોજડી મફત આલી,
હા, ફ્રીમાં મફત આલી. આટલું બધું બિલ હતું એટલે અંગાત મોજડી મેં પિસ્તાળીસો રૂપિયા થયા.
આ પિસ્તાલીસો રૂપિયા. એટલે ઓના કેટલા? આ ઓના
કોના સાતસો રૂપિયા કલગી, મહારાજા કલગી કહેવાય.
સાતસો, બરાબર.
કોના સાતસો રૂપિયા.
પછી આ એક ફેટાના
આ સાફાના પંદરસો રૂપિયા કહેવાય. બજારમાં અઢારસો, ઓગણીસો, બે હજારના મળતા હોય છે, પણ આપણે પંદરસો રૂપિયામાં સાફો તમને આલી દઈએ.
એટલે એક ના પંદરસો રૂપિયા.
એકના પંદરસો રૂપિયા સાફો.
એટલે આપણે ચાર હું ને સો
ત્રણ
ત્રણ
ત્રણ, હા ત્રણ, ના એક બે, હા ત્રણ, ચાર, ચાર હશી.
ચાર
ચાર ચાર તો પંદરસો રૂપિયા બીજા વધી જશે તમારે.
ચાર
એટલે ચાર ના પંદરસો ને સો હજાર ના, એટલે સાતસો રૂપિયા.
છ હજાર રૂપિયા થશે.
એટલે કેટલા થતા ખબર?
સો હજાર સાતસો,
હા, પછી અને ઓના ઓ લેવાની એટલે કેટલા થયા?
કટર લેવાની છે તમારે? સાતસો રૂપિયા કટરના,
આઠસો ને આઠસો ચૌદસો,
સાત હજાર ચારસો.
સાત હજાર ચારસો.
સાત હજાર ચારસો.
પછી આ લેવાનું છે
રાખવું ડોશી?
રાખો, તમારે સારું છે બધું.
હા, રાખીએ ત્યારે.
કે ઓના ઓના પંદરસો રૂપિયા.
કોના પંદરસો રૂપિયા.
એટલે કેટલા થયા? સાત હજાર કેટલા?
આઠ હજાર નવસો થયા. આઠ હજાર નવસો.
આઠ હજાર નવસો. બોલો હેડો, આમાં સમજીને કરો હેડો, વેજબી હેડો.
આઠ હજાર નવસો થયા. તમે તો ચારસો રૂપિયા ઓછા હાલો, આઠ હજાર પાંચસો હાલો.
બોલો કાકાજી, શું કેવું છે તમારું? એકદમ વ્યાજબી છે જો, બરાબર?
બરાબર બરાબર, લીધું છે ધ્યાન.
હા, હવે હું જો લઈને આવ્યો છું ઓન હેડ
ડોહા
બરોબર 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 બરોબર.
વડનગર થી લઈને આવ્યો છું, બરોબર? એટલે અમે થોડું સમજો હાલો, ગોળો મોળો આઠ હજાર હાલ લે ચાલશે.
કશો કશો વાંધો નહીં તમે.
ડોહા, આમ તો બરોબર છે ના કોઈ વસ્તુ હારી ના કોઈ તલવાર ભારે માંથી, અને આટલી તલવાર ભારે ના મળે ડોહા, અને આવી બધી વેરાયટી એ ના મળે તો આપણો તાન.
હા બરોબર, કિંમત વસ્તુ સારી છે, તલવારે ભારે મોય છે. હા, મોજરી મફત ના આલી.
હવે આવી.
જો તકાભાઈ, આપડે આઠ હજાર નવસો રૂપિયા કહેતા હતા, બરોબર?
હા હો
પણ આપડે ગોળ મોળો આઠ હજાર રૂપિયા કરે, બરાબર?
આલી
બરાબર ને મંગુ?
હા, કશો વાંધો નહીં. ના ના, ઈવન નુકસાન ના પડવું જોઈએ એમ આપણા ધંધો લઈને બેઠા છે. સાચી વાત કો ખોટી વાત?
હા, એટલે હા આઠ હજાર આપી દે.
આમાં આપણા કોઈ ઘરના ભાવ ઓછો કરે ના પોવાય કે આપણને?
હા, એ બરોબર છે, વાત સાચી.
આપણે ખેડૂતો ને તાન હાલ દેતા હતા ડોહા જે થતા હોય પૈસા તો કાલ કમાઈ લેવું.
ચલો થઈ ગયા, લ્યો ગણી લ્યો, આઠ હજાર પૂરેપૂરા આવું, બરોબર?
રેડી રેડી.
લ્યો અમન અમન ભરી આલો અમન.
એ ભરિયાલું ને પેલા જોને એના સાફા વરઘોડામાં બોધવાના કહેતા હતા.
હા હા, હવે આપડે કેટલા હું એ તો
દસ જણા.
દસ
તમને ફોન કરીએ ઘેર જઈને.
હા, કશો વાંધો નહીં. તમે વરઘોડામાં જેટલા સાફા બંધાવવાનો હોય, એક કલરના જોવું, અલગ અલગ ડિઝાઇન જોવો, એક જ ડિઝાઇનના જોવું તો મળી જશે તમને.
હા હા,
મારો માણસ તો આવીને બોધી જશે તમારે.
એટલે તમારે માણસ બચે એનું ભાડું અલગ તો બધું
એ બધું અંદર જ ગણાઈ જશે ભાડામાં જે સાફામાં હશે.
હા
બરાબર.
અને તમારે મુહૂર્ત્યાનો સાફો બોધવા વાળો કોઈ માણસ ના હોય તો અમને કહેજો, અમે સ્પેશિયાલિટી બોધી આલશું સાફો.
હા હા, બરાબર બરાબર.
કશો વાંધો નહીં. તો આ ડોહા એ ડોમરાનું લખાઈ દો. આ હું તને લોકો પાસે જવાનું
આવો અમુક કોઈ રહી જતું તો નહીં તારા.
એટલે આમાં
ના, કમ્પ્લીટ હવે.
પણ
અમુક પાસે ધતિંગ ના કરતો કે પમદાર ઝોન જવાની છે યાર, મારો
બરોબર બરોબર બરોબર.
અને આ રિહાઈન બેઠો તમાર ઘેર
છોકરા મારે.
હા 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 હા, બરોબર.
જબ્બર, એટલે તાત્કાલિક લાવવો પડ્યો. શું કરવાનું
પણ હું કહું, આપણો એક એક માણસ ના બંધાઈએ તો કેટલા પૈસા થાય?
મુહૂર્ત્યાનો બોધવાનો હોય તો એક સાફાના ત્રણ હજાર રૂપિયા.
મુહૂર્ત બધાવાનું અને
હા, સાફો કલગી બધું અંદર આવી જાય.
ડોહા?
હા સાદા,
અને પેલા બંધાવો હોય તો એકસો એકસો ત્રીસ રૂપિયાથી લઈને બસો સુધીની રેન્જ આવે.
બરાબર
મારો માણસ ત્યાં આવીને બાંધી જાય, તમારે પસંદ પડતા એટલે રિટર્ન આલવાના મને.
બરાબર બરાબર.
ડોહા અરે લઈ લો મારો,
હા લેવું તો લઈ લે, પણ
એટલે આમ રાખું કો
હો લઈ આ સન મંગુ ખાલી લઈ લ્યો, હેડો લઈ લ્યો, હેડો
આ લીધી છે પછી આપણે
એમ નહીં. તમે અરે મોટી રાખી, આ ડોમરા રાખી તો હું આવડી તો રાખું કો.
હા લઈ લે. હે હે
લ્યો. ઓના
ઘરે લઈ જાઓ, એમને એમ નથી લેવાય.
આ લ્યો, કશું લ્યો, એમ નમ લ્યો, આવો રાખો, લ્યો લે હરી મને ભરી આલો, હેડો લેડો.
લ્યો ના ના.
બરાબર.
તકાજી ખુશ ના આમાં
ખુશ ખુશ.
હા, ખુશ ખુશ ખુશ.
કોઈ લેવાનું છે?
ના.
ઓળખીતાનો આટલો ફેર પડે
ફરક તો પડે જ, સંબંધી હોય એટલે રાત દાડાનો ફરક પડે.
તાન.
પછી પણ મને ગમ્યું તો મેં હોણાવા લાયા, મને ગમ્યું.
મંગુ શું કેવું, ગમ્યું કે ના ગમ્યું?
હા મને ગમ્યું.
તાણે યાર એમાં મોટી શું વાત છે, તમે તાર ભરો લેડો. અમે તો મિત્રો બધું વરી લીધું ડોમરાના, અમે કાલ લઈને પમદાર તો જોને જા અને મજા આઈ આવી જા, બધું જ વસ્તુ એને જે ગમ્યું એ બધું લીધું એકદમ વ્યાજબી ભાવે. હવે તમાર કોઈ પણ વસ્તુ જોતું હોય લગ્ન માટે તો આપણે એડ્રેસ આપી દો સાહેબ.
Address S four Fortune City Square Market, જોકીના શોરૂમની સામે, પિલાજીગંજ, મહેસાણા એક.
હા, મહેસાણાની અંદર ખાલી બસ સ્ટેન્ડ ડેપોની ગોપીનાળો રે ઈકણ આવી અને કોકને ગમે તેને પૂછી લેવાનું કે ઓમ બંદા આપણો કલેક્શન કઈ જગ્યાએ આવ્યું તો નેનું છોકરું હશે એ તમને બતાવી દે.
કલેક્શન.
અને લગ્ન માટે તમારે જે આઈટમ જોતી હોય, તરવાલ જોતી હોય, ફેટા જોતા હોય, કોઈ પણ આઈટમ જોતી હોય તો તમે ઓનો કોન્ટેક્ટ નંબર, તમારો કોન્ટેક્ટ નંબર બોલો,
મારો કોન્ટેક્ટ નંબર છે ચોર્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું ત્રેપન, ભવનસિંહ રાજપૂત, ડભાણવાળા.
બીજી વખત રિપીટ કરો.
ચોર્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું ત્રેપન, ભવનસિંહ રાજપૂત.
હા, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફોન કરીને પછી ઘેરથી હેડવાનું. આ તો કદાચ કોઈ અચાનક કોમ હોવાથી દુકાન બંધ હોય, પણ આ તો તમે ફોન કરીને આવો ને તો ઈવન માહિતી મળે કે ના માણસ આપવાનું, એટલે દુકાન તમારા માટે સ્પેશિયલ ખોલું, કદાચ આઘા પાછા થયા હોય તો. એવું કેવું મંગુ?
અને વ્યાજબી ભાવ હો, એકદમ વ્યાજબી ભાવ.
હાચી વાત છે.
એકદમ વ્યાજબી ભાવ. અને તમે તાર લગ્નમાં વરઘોડું હોય, રાતી લાઈવ લાઈવ પ્રોગ્રામ હોય, ડીજે હોય, તો જોનૈયા હોય કે કોઈ મુરત્યા હોય, કોઈ છોકરા એમ કહેતા હોય કે ભાઈ અમારે ફેટા બધાઈને અમારે નાચવું છે, રાસ ગરબા રમવાશું, તો એ યુવાનો માણસ સ્પેશિયલ આવશે અને સ્પેશિયલ જાતે ફેટા બોધી અને તૈયાર કરશે, એ પણ એકદમ વ્યાજબી ભાવે. શું કેવું?
બધા વ્યાજબી ભાવે, અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન બધી મળી જશે.
પેટા બાબત ગમે તે અડધી રાતે બધું હોય તો આવી જાજો, ચિંતા કર્યા વગર. જેવી વેરાયટી કોઈ એવી વેરાયટી પેટા બધેલ છે.
હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હાચી વાત છે?
અને આ વસ્તુ અમે લીધું, ખરીદ્યું, એ લગ્ન માટે કેવું લાગ્યું એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.
રોયલ.
હા, મારું રોયલ ફની બોય, હા.